ગડખોલ સહજાનંદ કોમ્પ્લેક્ષમાં ગેરેજમાં શોર્ટ સર્કિટથી આગ ભભૂકી ઉઠી હતી. શોર્ટ સર્કિટના તણખા ઓઇલ ભરેલ ડ્રમમાં પડતા સમારકામ માટે આવેલ બાઇક સળગી હતી, જે બાદ એક સાથે રિપેરમાં આવેલ 3 બાઇક સાથે આજુબાજુની 3 દુકાન અને એક ગોડાઉનમાં ચપેટમાં લીધા હતા. આગમાં 4 દુકાન અને એક ગોડાઉન, 3 બાઇકો સ્વાહા થઈ ગઈ હતી. રાત્રે 12:45 વાગ્યે લાગેલી આગ વહેલી સવારે 5 વાગ્યે કાબુમાં આવી હતી. 6 ફાયર ફાઈટરની મદદથી આ આગને કાબુમાં લેવાઈ હતી. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ બનતા દોડધામ મચી જવા પામી છે. અંકલેશ્વર ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં મોડી રાત્રિના 12:45 વાગ્યાના સુમારે આગના દ્રશ્યો સામે આવ્યા હતા. એક દુકાનમાં લાગેલી આગ અચાનક જ ભીષણ રૂપ ધારણ કરી લેતા આજુબાજુ આવેલ ઇલેક્ટ્રોનિક્સ શોરૂમ, તેના ગોડાઉન અને એક ખમણ હાઉસ તેમજ મીઠાઈ ઘરને પણ ચપેટમાં લઈ લીધી હતી. આગની શરૂઆત પ્રથમ કોમ્પ્લેક્સમાં આવેલ એક ગેરેજમાં થઈ હતી, જ્યાં શોર્ટ સર્કિટ થતાં લિક્વિડ મટીરિયલ ભરેલા પ્લાસ્ટિક ડ્રમમાં તણખા પડ્યા હતા, જે બાદ ડ્રમની આગ બાજુમાં રહેલ રિપેર કરવા આવેલ બાઇકમાં લાગી હતી અને જોતજોતામાં અન્ય 2 બાઇક સાથે ગેરેજ ભડકે બળવા લાગ્યું હતું, જેને બાજુમાં આવેલ એક શ્રીજી ઇલેક્ટ્રોનિક્સના ગોડાઉન અને રઘુવીર ખમણ હાઉસ તેમજ અન્ય એક મીઠાઈ ઘરને લાગી હતી, જે વધુ વિકરાળ રૂપ લઈ ઉપર રહેલા શ્રીજી ઇલેક્ટ્રોનિક્સના શોરૂમને પણ ચપેટમાં લઈ લીધું હતું. આગ અંગે પ્રત્યક્ષદર્શીઓ દ્વારા પાલિકા ફાયર અને ડીપીએમસીને જાણ કરતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. 6 જેટલા ફાયર ટેન્ડરની મદદથી 12:45 વાગ્યે લાગેલ આગ વહેલી સવારે 5 વાગ્યે કાબૂમાં આવી હતી. જો કે એક શોર્ટ સર્કિટના કારણે 4 દુકાન, એક ગોડાઉન અને 3 મોટર બાઇક સ્વાહા થઈ ગયા હતા. બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટીનો અભાવ હતો. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું સામે આવ્યું છે. એક ગોડાઉન અને 4 દુકાનમાં આગ ફેલાઈ હતી. 6થી વધુ ફાયર ટેન્ડરની મદદથી આગ કાબૂમાં લેવાઈ હતી. ઘટના સ્થળ પર સહજાનંદ કોમ્પ્લેક્સ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. આગમાં નુકસાનીનો અંદાજ કાઢવામાં આવી રહ્યું છે, આમ કહ્યું ડીપીએમસીના ફાયર ઓફિસર અજયસિંહ ગઢવીએ.
મારું નામ અજયસિંહ કનકસિંહ ગઢવી, ડીપીએમસી ફાયર ઓફિસર છું. અમને અંદાજે 1 વાગ્યાને આજુબાજુ ફાયર કોલ આવ્યો હતો કે ગડખોલ પાટિયા પાસે એક સહજાનંદ કોમ્પ્લેક્સ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા સમગ્ર કોમ્પ્લેક્સમાં આગ પસરી ગઈ હતી. તેથી તત્કાલમાં અમે ગંભીરતા જાણી અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના અન્ય ફાયર ટેન્ડર બોલાવી અને આગને કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ કર્યો હતો. હાલ આગ પર કાબુ લેવાઈ ગઈ છે.
અંદાજિત કેટલાનું નુકસાન હશે?
અંદાજિત 350 જેટલા એસી, 100ની આજુબાજુ ફ્રીજ, 100 આપણે 80ની આજુબાજુ એલઈડી, અંદાજિત એટલું નુકસાન હાલ થયેલ છે અને નુકસાનની ગંભીરતા અત્યારે જોઈ અને પછી અન્ય માહિતી આપવામાં આવશે.
કેટલા ફાયર
અંદાજિત અમારે 5થી 6 ફાયર ફાઈટર આવ્યા છે.
કોમ્પ્લેક્સની અંદર ફાયર લાઈન કે ફાયરની સુવિધા હતી ખરી?
કોઈ પણ પ્રકારની ફાયર એક્સટિંગ્વિશર મીડિયાથી લઈને કોઈ પણ પ્રકારનું ફાયરની લાઈન હતી નહીં.
હમણાં થોડાક જ દિવસ અગાઉ એક આગની મોટી ઘટના બની હતી અંસાર માર્કેટમાં. એવી રીતના જોવા જઈએ તો જેડીસીમાં પણ અનેક કોમ્પ્લેક્સ આવેલા છે, જ્યાં ટ્યુશન ક્લાસીસ હોય, અનેક ક્લાસીસ હોય, ત્યાં પણ આવી ફાયર એનઓસી નથી હોતી, તો તેના વિશે શું કહેશો?
એ વિષય ઉપર તપાસ આરએફઓ સાહેબ કરે છે અને તેના ઉપર વહેલી તકે આરએફઓ સાહેબ નિર્ણય લેશે, યોગ્ય નિર્ણય લેશે.
આવા તો અનેક કેટલા કોમ્પ્લેક્સ છે, તો આરએફઓ સાહેબે આજ સુધી કેમ કાર્યવાહી ન કરી?
એ જીઆઈડીસી ની અંદર આવતું હોય છે, જેથી જીઆઈડીસી અને આરએફઓ સાહેબ એના ઉપર યોગ્ય નિર્ણય લેશે.